નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વિસનગરથી મારો અવાજ. વિસનગરના લાછડી ગામે લગભગ 100 વર્ષથી વધારે સમયથી ગામના વડવાઓ દ્વારા ગામના ચોરે હોળી પ્રગટાવી હોલિકા દહન અને પૂજન બાદ જે અંગારા જળતા હોય છે તેમાં ચાલવાની પરંપરા યથાવત રાખવામાં આવી હતી. લગભગ 100 વર્ષથી આજ દિન સુધી ગામમાં નાનાથી લઈ મોટા લોકો, સ્ત્રીઓ હોય કે પુરુષ, બધા જ લોકો પોતાના સારા સ્વાસ્થ્ય અને સુખાકારી માટે અંગારા ઉપર ચાલવાની પરંપરા નિભાવી રહ્યા છે. મહત્વનું એ છે કે આ પરંપરા પાછળ આજે ગામમાં કોઈ ચોક્કસ ઇતિહાસ નથી પુરવાર થઈ રહ્યો, પરંતુ અંગારા ઉપર ચાલવાથી યુવાઓ પોતે કોઈ પ્રકારે પગમાં નુકસાન ન થતું હોવાનું અને ચમત્કારિક ઘટનામાં ઈશ્વરીય શક્તિનો સમન્વય હોવાનું માની રહ્યા છે.
આ હોળીમાં હેડવાની પરંપરા ગૈરાની વાતની આવી જાય છે. અમને સમજણ આવી તારના એ પહેલાંના એ બધા અહીં વર્ષોથી ચાલતા હતા અને આ જ જગ્યા ઉપર અમારા ગામમાં હોલિકાનો અંગારા પાડી અને ચાલવાની પ્રથા છે. કોઈ પણ માણસ એનાથી અંગારામાં હેડવાથી દાઝ્યો હોય એવું આજ તારીખ સુધીમાં બનાવ બન્યો નથી.
આ નીચે કરો, નીચે કરો લોકો. અને દાદા, આનાથી શું ફાયદો થાય તમને?
ફાયદામાં તો લોકોને આનંદ આવે છે, એ ફાયદો હોય. કોઈ બધા નિરોગીથી અહીં આગળ અમારા ગામમાં કોઈનો લગ્ન થયો હોય તો હોળિકાનો કોળી મોડી પાંચ ફેરા ફરીને અને એ બધી પ્રથા અમારા ગામમાં ચાલુ છે અને બધાનો આનંદ આવે છે.
નિરોગી રહેશે બધા.
એનાથી વર્ષોથી ઘણા અમારી સમજણ આવ્યા પહેલાંના અમારા ગયરા હતા તારની પરંપરા ચાલુ છે.
કેટલા વર્ષથી ચાલુ છે આ?
હા, આ 100-150 વર્ષ જૂની પરંપરા છે અને આમાં એવી માન્યતા છે કે લોકો ખુલ્લા પગે અંગારામાં ચાલે છે અને કોઈ દાઝતું નથી અને એમનું આરોગ્ય તંદુરસ્ત રહે છે. આના પાછળનું તો એક કારણ છે કે અંગારામાં લોકો ચાલે છે અને એમનાથી એમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે અને સુખાકારી પ્રાપ્ત થાય છે. ના, પગે કોઈ દાઝતું નથી. હા, અમે પણ ચાલેલા છીએ એમાં. નવા જે પરિણીત નવયુગલો હોય એ હોલિકાના 5 ફેરા લઈને એનું ભ્રમણ કરે છે અને એનાથી એમનું આરોગ્ય સારું રહે છે.